હવે Khaki Sticker જે આવે ને એ આટલા ભાગ માટે હોય છે. એટલા માટે આટલા ભાગ માટે આવતું હોય છે, બરાબર? જગ્યા હું કહું છું ને, પાતળી ને લાંબી જગ્યા, અહીંયા આગળ આના માટે Barcode Sticker આપણને આપવાના છે, બરાબર? પરીક્ષા સમયે પરીક્ષા ખંડમાં બે પ્રકારના સ્ટીકર ચોંટાડવાના હોય છે. એક છે Barcode Sticker અને બીજું Khaki Sticker. તો પહેલું Barcode Sticker વિશે માહિતી મેળવીએ આપણે. પરીક્ષા ખંડમાં સુપરવાઇઝર તરફથી મળેલું Barcode Sticker તમારું છે કે કેમ તેની ચકાસણી કરવી. Barcode Sticker ઉપર કેન્દ્ર નંબર લખેલો હશે, તમારો બેઠક નંબર લખેલો હશે, પ્રશ્નપત્રનો કોડ લખેલો હશે. આ એટલે તમને ખબર પડી હશે કે ભાઈ આ તમારું જ Barcode Sticker છે કે નહીં, બરાબર? શરૂઆતમાં પહેલું આપશે ને એ Barcode Sticker હશે, પાતળું પાતળું હશે, લાંબુ અને પાતળું, બરાબર? એ Barcode Sticker હશે કે છે એની ઉપર ચેક કરી લેવાનું કે એમાં કેન્દ્રનો નંબર, તમારો બેઠક નંબર બધું મેચ થઈ રહ્યું છે ને એવું એમ બને ત્યાં સુધી એનું એ જ હોય છે એમ બધું. અને જો તેમ ન હોય તો સુપરવાઇઝરનું ધ્યાન દોરવું, એટલે સુપરવાઇઝરને જાણ કરવાની કે ભાઈ આ મારે કેમ અલગ છે આની અંદર. નિયત સ્થળે Barcode Sticker ચોંટાડાય તે સુપરવાઇઝરે જોવું. Barcode Sticker એટલે પાતળું પાતળું સ્ટીકર છે, બરાબર? પાતળું પાતળું સ્ટીકર છે, એની ચોંટાડવાની જગ્યા હોય છે એક જગ્યા. જો અહીંયા આગળ આ જે પાતળી જગ્યા હું કહું છું ને, પાતળી ને લાંબી જગ્યા, અહીંયા આગળ આના માટે Barcode Sticker આપણને આપવાના છે, બરાબર? તો આની ઉપર એ સ્ટીકર આપણે ચોંટાડવાનું આવવાનું છે. પછી મેં તમને કીધું ને કેન્દ્ર નંબર, પેલાની અંદર કેન્દ્ર નંબર લખેલો જ હશે, ત્યાંથી જ આપણે લખવાનો હશે, બરાબર? ચલો એના પછી આગળ વાંચીએ નિયમ. એના પછી હવે આપણે જોઈ લીધું બધું, બરાબર? સ્ટીકર આપણે ત્યાં આગળ ચોંટાડાય એ બી ધ્યાન રાખવાનું શિક્ષકનું જ કામ છે. ભૂલથી ખોટું સ્ટીકર ચોંટાડવાની ઊભી થતી પરિસ્થિતિ માટે વિદ્યાર્થી, સ્થળના સંચાલક અને ખંડ નિરીક્ષક જવાબદાર રહેશે, બરાબર? એટલે તમે એકલા જવાબદાર નથી, જો કોઈ ભૂલ થાય તો સ્થળના સંચાલક છે, ખંડ નિરીક્ષક છે, એ બધાનો જવાબદારી આવી જતી હોય છે. એટલે તમને બધા મદદ કરવા તૈયાર રહેશે, બરાબર? આપણાથી ભૂલ નહીં થાય, એ લોકો આપણી પૂરેપૂરી મદદ કરશે. જે ખંડ નિરીક્ષક હશે, શિક્ષક હશે, એ આપણી મદદ કરશે. ચલો Barcode Stickerની વાત પૂરી થઈ ગઈ આપણી. હવે આવ્યું Khaki Sticker. આખી પરીક્ષા પૂરી થઈ જાય ને પછી છેલ્લે આપણી જોડે આ સ્ટીકર આવતું હોય છે, છેલ્લી દસ મિનિટ બાકી હોય ને ત્યારે. પરીક્ષાનો સમય પૂર્ણ થવાના દસ મિનિટ અગાઉ, છેલ્લી દસ મિનિટ પહેલા તમારી જે મુખ્ય ઉત્તરવહી છે એ અથવા તમે જેટલી પણ પુરવણીઓ બીજી ભરી છે એની ઉપર Khaki Sticker ચોંટાડવાનું છે, જે નિયત જગ્યાએ ચોંટાડવું. હવે કઈ જગ્યા છે નિયત જગ્યા એની? તો જો અહીંયા આગળ આપણે કયું, અહીંયા આગળ આ જે પાતળી જગ્યા, લાંબી પાતળી જગ્યા છે, અહીંયા Barcode Sticker ચોંટાડી દીધું, બરાબર? એ તો શરૂઆતમાં જ આપણે ચોંટાડી દીધું હતું. હવે Khaki Sticker જે આવે ને એ આટલા ભાગ માટે હોય છે. એટલા માટે આટલા ભાગ માટે આવતું હોય છે, બરાબર? આટલા ભાગની અંદર આપણે ચોંટાડવાનું હોય છે. એટલે શું થાય, તમારી અહીંયાની બધી માહિતીઓ ઢંકાઈ જાય, કયા શિક્ષક પરીક્ષા દરમિયાન હતા એ માહિતી બી ઢંકાઈ જાય, અહીંયા તમારો નંબર લખેલો હોય છે, આન્સર શીટનો નંબર એ બી ઢંકાઈ જાય, આ બધી વસ્તુ ઢંકાઈ જાય. એટલે આ તો આના માટે કીધું મેં.
આટલું આ જે હતું એ Khaki Sticker માટે, આ જે છે ને એ Khaki Sticker જે છે એના માટેનું છે, બરાબર? એટલે એ આની માટે નથી એમ. આ તો બધાને દેખાવું જ જોઈએ, વિષય નંબર, વિષય ને કોડ નંબર ને તારીખ ને જવાબની વાત, આ તો બધાને દેખાવું જોઈએ. ખાલી આટલી જગ્યા, આ જે ઉપરનું છે ને આ જે જગ્યા છે બસ આટલું, એટલે આનો પણ અડધો ભાગ જતો રહેશે, આનો પણ અડધો ભાગ અંદર જવો જ જોઈએ એમ, કેમ કે જો એ એની અંદર જ આવે છે, Khaki Stickerની અંદર જ આવે છે, એ એમ કરીને અંદર ગોઠવ્યો છે કે આ ભાગ ઢંકાઈ જશે, બરાબર?